ફલ આસક્ત માણસ આવી પડેલા કર્તવ્યથી ત્રાસે છે ને બબડાટ કરે છે. પરિણામની જે પરવા કરતો નથી એવા માણસને બધા કર્તવ્યો એકસરખા સારા છે. સ્વાર્થ અને ઇન્દ્રિય લોલુપતા દૂર કરવા, આત્માની મુક્તિ પ્રાપ્ત કરવા માટે અનાસક્તિ ઉત્તમ સાધન છે. આપણે વિશે આપણે સૌ વધારે પડતો ઊંચો ખ્યાલ રાખીએ છીએ. આપણી યોગ્યતા પ્રમાણે જ આપણા કર્તવ્યો નક્કી થાય છે. આપણે આ સ્વીકારવાને કદાચ તૈયાર ન થઈએ. હરીફાઈમાંથી ઈર્ષા પેદા થાય છે. એનાથી હૃદયની સુકોમળ લાગણીઓ હણાય છે. બડબડાટ કરનારને કોઈ કામ ગમતું નથી, કશાથી એને સંતોષ થવાનો નથી અને એનું સમગ્ર જીવન નિષ્ફળ જવાને સર્જાયું છે. આપણે કાર્ય કરતા જઈએ અને એમ કરતા જે આપણું કર્તવ્ય બને તે પૂર્ણ કરતા જઈએ અને પૈડાને ચલાવવા માટે આપણા ખભાનો ટેકો આપવા હંમેશા તત્પર રહીએ, ત્યારે આપણને સાચો પ્રકાશ ચોક્કસ લાધશે.